કુદરતમાં જૈવિકઘટકો જેવા કે પ્રાણીઓ, વનસ્પતિઓ અને સૂક્ષ્મજીવો તેઓની આસપાસના નિર્જીવ ઘટકો જેવા કે પાણી, વાયુઓ, જમીન, પ્રકાશ વગેરે સાથે જટિલ રીતે જોડાઈને એક સ્વયં સંચાલિત તંત્રની રચના કરે છે તે તંત્ર કે પ્રણાલી એટલે નિવસનતંત્ર. નિવસનતંત્રને પરિસ્થિતિતંત્ર ઇકોસિસ્ટમ પણ કહેવામાં આવે છે. પર્યાવરણના વિવિધ ઘટકો વચ્ચે થતી આંતરપ્રક્રિયા એટલે નિવસનતંત્ર. વિનિમયની પ્રક્રિયા એટલે નિવસનતંત્ર એમ પણ કહી શકાય. સૃષ્ટિ ઉપરના તમામ સજીવોનો આધાર એકમાત્ર લીલી વનસ્પતિ છે. લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે અને સૌરશક્તિનું રાસાયણ શક્તિમાં રૂપાંતરણ કરે છે. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ, જમીન, પાણી અને કેટલાક ખનિજ દ્રવ્યો ઉપર આધારિત છે અને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે. લીલી વનસ્પતિ દ્વારા નિર્માણ પામેલા વનસ્પતિ જૈવભારને કેટલાક તૃણભક્ષીઓ મેળવીને પ્રાણી જૈવભારમાં રૂપાંતરિત કરે છે. તેમને માંસાહારી આરોગે છે. આ રીતે નિવસનતંત્ર રચાય છે. નિવસનતંત્રમાં પ્રત્યેક સજીવ એક મહત્વની ભૂમિકામાં હોય છે અને પર્યાવરણના વિવિધ પરિબળો મુજબ અનુકૂલન સાધવાની ક્ષમતા ધરાવે છે. નિવસનતંત્ર માટે નાના મોટા એકમો પણ હોઈ શકે છે, જેમ કે તળાવનું નિવસનતંત્ર, જંગલનું નિવસનતંત્ર, રણનું નિવસનતંત્ર, ઘાસના મેદાનનું નિવસનતંત્ર, સમુદ્રનું નિવસનતંત્ર વગેરે વગેરે. નિવસનતંત્રમાં બે અગત્યની ક્રિયાઓ એકબીજા સાથે સંકળાયેલી છે, જેમાં શક્તિનું વહન અને જૈવ ભૂ રાસાયણિક ચક્ર મહત્વપૂર્ણ છે. પરિસ્થિતિકીયપિરામીડ એટલે કે Ecological pyramid પણ નિવસનતંત્ર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિવસનતંત્રમાં જૈવભાર અને શક્તિના પ્રવાહને પિરામિડ દ્વારા દર્શાવવામાં આવે છે. પોષણ કડીના પ્રથમ પગથિયામાં ઉત્પાદક એટલે કે લીલી વનસ્પતિ હોય છે. બીજા પગથિયામાં તૃણાહારી પ્રાણીઓ હોય છે, જેમાં કીટક, માછલી, સસલા વગેરે આવે છે.
ત્રીજા પગથિયામાં માંસાહારી પ્રાણીઓ હોય છે, જેમાં દેડકો, બાજ, સાપ, સિંહ વગેરે આવે છે. જેમાં ઉપર જતા જૈવભાર અને શક્તિનું પ્રમાણ તેમજ સજીવ સંખ્યાનું પ્રમાણ ઘટતું જાય છે. તે મુજબ વિવિધ પ્રકારના પિરામિડ રચાય છે, જેમાં સંખ્યાના પિરામિડ, જૈવભારના પિરામિડ અને ઉર્જાના પિરામિડનો સમાવેશ થાય છે. આ પરિસ્થિતિકીય પિરામિડો બે પ્રકારના હોય છે. એક, નૈસર્ગિક પરિસ્થિતિ તંત્ર, જેમાં કુદરતી રીતે જે આહારજાળ અને આહારસાંકળ રચાય છે તે આવી શકે છે. જ્યારે માનવસર્જિત પરિસ્થિતિ તંત્ર, જેમાં માનવ દ્વારા રચવામાં આવેલ અભયારણ્યો તથા તેના દ્વારા સજીવોના પોષણની વ્યવસ્થા આવે છે. પરિસ્થિતિ તંત્રમાં રાસાયણિક ખાતર તથા જંતુનાશક દવાની અસર બહુ મોટા પ્રમાણમાં થાય છે. વિશ્વ શક્તિનો મહત્તમ જથ્થો માનવી પોતાના માટે વાપરે છે, જેથી પરિસ્થિતિ તંત્રને તે નુકસાન કરે છે. ઘઉં, મકાઈ જેવા ધાન્યને એનપીકે ખાતર આપવાથી આવા ધાન્યમાં પ્રોટીનના પ્રમાણમાં ઘટાડો થાય છે. વધુ પડતા નાઇટ્રોજનયુક્ત રસાયણો ભૂગર્ભીય જળમાં ભળતા ઝાડા અને બ્લુ બેબીનો રોગ બાળકોમાં થાય છે. વધારે પડતા નાઇટ્રોજનયુક્ત સંયોજનો પીવાથી નાઇટ્રિટ એમોઇન અને અન્ય નાઇટ્રોસ સંયોજનો બને છે, જે જઠરને નુકસાન કરે છે. વધારે નાઇટ્રોજન અને ક્ષારવાળી જમીનની વનસ્પતિ આરોગતા પશુઓમાં કેટલીક ઝેરી અસરો ઉત્પન્ન થાય છે. વધારે પડતા રાસાયણિક ખાતરના વપરાશથી વનસ્પતિની નાઇટ્રોજન સ્થાપન ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા જંતુનાશકો જેવા કે આર્સેનિક પ્રકારના જંતુનાશકો જમીનને બિનફળદ્રુપ બનાવે છે. જંતુનાશક દ્રવ્યોના અવશેષો પાણીમાં ભળીને જળચર જીવના શરીરમાં દાખલ થઈને આહાર સાંકળમાં વહન પામે છે.
આ રીતે જોઈએ તો ડીડીટી જેવા જંતુનાશકો માછલી, પક્ષીઓ અને માનવ શરીરમાં જમા થઈ રહ્યા છે. આવા જંતુનાશકો વનસ્પતિ દ્વારા માનવ શરીરમાં દાખલ થઈ આંખ, ચામડી તથા ચેતાતંત્રના વિવિધ ખામીઓવાળા રોગ કરે છે. દાણા ખાનાર પક્ષીઓ જંતુનાશકોથી નાશ પામી રહ્યા છે, અગર તો તેમની પ્રજનન શક્તિ ઘટી રહી છે. દવાની તાત્કાલિક અસરથી દવા છાંટવાવાળા ઘણા માણસો મૃત્યુ પામે છે. આમ જંતુનાશક દવા પર્યાવરણને નુકસાન કરે છે. જંતુનાશક દવાનો બહુ મોટો આંતરરાષ્ટ્રીય વેપાર છે. તેનો વ્યાજબી ઉપયોગ કરવો આપણી ફરજ છે. ખેતીને સમૃદ્ધ બનાવવા જૈવિક ખેતી તથા દેશી જંતુનાશક દવાઓ, દેશી ખાતર અને ખેતરના મિત્ર એવા તમામ સજીવની જાળવણી કરવી તે પર્યાવરણનો, નિવસન તંત્રનો વ્યાજબી ઉપયોગ ગણાશે. નિવસનતંત્ર મુખ્યત્વે બે ઘટકોનું બનેલું હોય છે. એક, જૈવિક ઘટકો અને બે, અજૈવિક ઘટકો. જૈવિક ઘટકો. નિવસન તંત્રના જૈવિક ઘટકોમાં પ્રાણીઓ, વનસ્પતિ અને સૂક્ષ્મ જીવોનો સમાવેશ થાય છે. જૈવિક ઘટકોને પોષણ પદ્ધતિના આધારે બે પ્રકારમાં વિભાજિત કરી શકાય છે. એક, ઉત્પાદકો અને બે, ઉપભોક્તા. ઉત્પાદકો. નિવસન તંત્રના જૈવિક ઘટકો પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણથી જાતે જ તૈયાર કરે છે. આથી તેઓને સ્વપોષી ઘટકો પણ કહેવાય છે. દાખલા તરીકે લીલી વનસ્પતિ, લીલ અને જીવાણુ. તો ઉપભોક્તામાં નિવસન તંત્રના અજૈવિક ઘટકો પોતાના ખોરાક માટે ઉત્પાદકો પર આધાર રાખે છે, માટે જ તેઓને પરપોષી ઘટકો પણ કહેવાય છે. દાખલા તરીકે પરોપજીવી વનસ્પતિ, પ્રાણી, ફૂગ વગેરે વગેરે. અજૈવિક ઘટકો. નિવસન તંત્રના અજૈવિક ઘટકોને નીચે મુજબ વિભાજિત કરી શકાય.
અકાર્બનિક પોષક ઘટકો, દાખલા તરીકે oxygen, carbon dioxide, phosphorus, potassium વગેરે. કાર્બનિક પોષક ઘટકો જેવા કે કાર્બોદિત પદાર્થો, નત્રલ, ચરબી વગેરે. આબોહવાકીય પરિબળો જેવા કે પવન, ભેજ, હવા, આબોહવા વગેરે. કુદરતી નિવસન તંત્રો તેઓ માનવીની કોઈપણ જાતની ખલેલ વગર કુદરતમાં આપમેળે સ્વયં સંચાલિત છે. વસવાટના આધારે કુદરતી નિવસન તંત્રોને નીચે મુજબ વિભાજિત કરી શકાય, જેવા કે સ્થલજ નિવસન તંત્ર, જેમાં જંગલ, તૃણપ્રદેશ, રણ વગેરે આવી શકે. તો જલજ નિવસન તંત્રમાં મીઠા પાણીનું નિવસન તંત્ર, અસ્થગિત એટલે કે વહેતા પાણીનું નિવસન તંત્ર, જેમાં ઝરણા, નદીઓ વગેરે આવે. સ્થગિત એટલે કે સ્થિર પાણીનું નિવસન તંત્ર, જેમાં સરોવર, તળાવ, દરિયાઈ કે સમુદ્રી નિવસન તંત્ર આવે. આહારજાળ, આહાર શૃંખલા કે આહાર સાંકળ વિશે પણ વાત કરવી અહીંયા યોગ્ય છે. વનસ્પતિ પ્રાથમિક આહાર ઉત્પાદક છે. વનસ્પતિના રસકસ મેળવનારા કીટકોને દેડકો આરોગે છે. દેડકાને સાપ અને સાપને બાજ આરોગે છે. આમ આ એક સાંકળ થઈ. પરંતુ નિવસન તંત્રમાં કે કુદરતમાં આહારના સંબંધો સંપૂર્ણ સાંકળ સ્વરૂપે હોતા નથી. દરેકની પોતાની આહાર શૃંખલા હોય છે. તેમ છતાં તેમાં સંકળાયેલા સજીવો બીજા અન્ય નિવસન તંત્રની આહાર શૃંખલા સાથે પણ સંકળાયેલા હોય છે. તેથી આહાર શૃંખલાઓ સ્વતંત્ર રહેતી નથી, પરંતુ પરસ્પર ગૂંથાયેલી રહે છે, જેને આહાર જાળ કહે છે. નિવસન તંત્રના સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે અન્ય સજીવો પર આધારિત રહી શૃંખલા બનાવે છે, તેને આહાર શૃંખલા કહે છે.
કુદરતમાં આહારના સંબંધો સીધી સાંકળ સ્વરૂપે હોતા નથી. વિવિધ નિવસનતંત્રો પૈકી દરેક નિવસનતંત્રને પોતાની નિશ્ચિત આહાર શૃંખલા હોય છે. તેમાં ભાગ લેતા ઘણા સજીવો અન્ય નિવસનતંત્રોની આહાર શૃંખલા સાથે પણ સંકળાયેલા હોય છે. આમ આહાર શૃંખલાઓ સ્વતંત્ર ન રહેતા પરસ્પર ગૂંથાયેલા જાળા જેવી રચના કરે છે, તેને આહારજાળ કહે છે.